કાનુડો પડે નહીં.
સત દેવીદાસ, અમર દેવીદાસ. જો મારા કાળિયા ઠાકરને ફ્લેટ બને એમ છે નવો.
આમ ન્યાથી
આ જૂનો બીજો કાઢી છે એ મણિંગો અને નવો આગળ પાછો બનાવવાનો છે.
લાઈટ હે, લાઈટ હેઠી.
હા હા.
કચરા ટોપલીમાં રાખી દઉં.
કાળિયા ઠાકર ઉતારી નાખો લાગે. કાળિયા ઠાકર નો થાય અમારો મામો નહીં રેવા દે એમ હાલે. હું
એટલે હાર તો પહેરે મયુરભાઈ.
હા મારો છે ને, મારે હું આ તો જોઈ ગયો.
હમ
શું છે મામા?
લઈ લેવા અહીંયા ઊભો હું માથે.
તું લઈ લે, લઈ લે આઈટમ. ઈ આગળ હેમ હેમ કરીને છે ને મારે ઓછું આ નીકળે છે ને ફડાકા થાય કે તમે એમ.
કાનભાઈ
તારા બાપ શું છે?
રેવા દે, રેવા દે, ફડાકા રેવા દે.
તું હમણાં આ એક દી તે દી અહીંથી ભાગી ગયો તો
એવું નતું, મારે એક થઈને લેવા જાવ ને મોડું થતું હતું, ઓલું લે.
એ મારા શેણે જ ઉપાડ્યો. ભાઈ ક્યાં છે ભાઈ? હા, અગસ્ત
ભાઈ હમણાં ટ્રેક્ટર રાખે છે આજ મહેંદી હારે.
નાકે વેસી.
અરે પેલા એ ડીપ તો જોવે, એ તો લઈ લ્યો.
ના ના, ઓલા ખેતરે તો ઓલા ખેતર કાઢવાની છે ને, તો આ ખેતર ઓલા ખેતર લઈ જાય.
અરે અરે ન્યાથી બતાવે, અહીંયા હેઠે બતાવે, લઈ લ્યો ની.
હા, હાર્મોનિયમ આપો ને ભાઈ. એવા મીણલ દે કહે રે સ્વામી અમે પુત્ર એ વિના, એ જી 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 જી. મીણલ દે કહે એ મીણલ દે કહે રે સ્વામી અમે પુત્ર વિના, એ જી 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 જી. એ મનડું મારું બવરે મુજાય માલીડા, મનડું મારું રે મુજાય, રંગીલા રણ છોડ જીને તમે વીનવો, એ જી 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 જી. એવા રંગીલા રણ છોડ જીને વીનવો, ઓ જી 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 જી. એ દયાળુ છે ને દ્વારિકાનો નાથ વાલીડો, દયાળુ છે રે દ્વારિકાનો નાથ. અજમલ રાજા આવી ભગતી કરે એ જી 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 જી. એ અજમલ રાજા આવી ભગતી કરે ઓ જી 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 જી. હા, એવા ઉમંગ રે ધરીને અજમલ હાલિયા, એ જી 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 જી. એવા ઉમંગ રે ધરીને અજમલ હાલિયા, ઓ જી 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 જી. આવ્યા કાંઈ દ્વારિકાની મોજાર વાલીડો, આવ્યા કાંઈ દ્વારિકાની મોજાર. હું રે પૂછું રે તમને દુબળી, એ જી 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 જી. એ હું રે પૂછું રે તમને દુબળી, એ જી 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 જી. ક્યાં છે મારો દ્વારિકાનો નાથ વાલીડો, ક્યાં છે મારો દ્વારિકાનો નાથ? અજમલ રાજા આવી ભગતી કરે એ જી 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 જી. એ અજમલ રાજા આવી ભગતી કરે એ જી જી જી. કંકુ છાટી કંકોતરી મોકલો રે, એ સરસાટી કંકોતરી મોકલો રે. એમાં લખિયામાં ખોડલમાં નામ, ભગવતી વેલા તમે આવજો રે. એમાં લખિયા મારી ખોડલ માના નામ, માતાજી વેલા વેલા આવજો રે. પેલી કંકોતરી માટે મોકલો રે, પેલી કંકોતરી માટે મોકલો રે. માં લખિયા મારી બહુચર માના નામ, માતાજી વેલા વેલા આવજો રે. એમાં લખિયામાં બહુચર માના નામ, માતાજી વેલા વેલા આવજો. આ આ એવા અજમાલ રાજા હરિને ભેટવા, એ જી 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 જી. એવા અજમાલ રાજા.